મિત્રો અમારી ચેનલ રાશિ માં આપનું હાર્દિક સ્વાગત છે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસને ગુરુવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ રચનાત્મક શોખ તમને નિરાંતવા રાખશે સૌથી સાધનો સાધનોમાંથી તમે કમાણી કરો એવી શક્યતા છે ઘરે ઉત્સવ જેવો માહોલ તમારું ટેન્શન ઘટા દેશે પ્રેમમાં તમે નિરાશ થયા હોશો પણ નાસીપાસ થશે નહીં કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે અન્ય દેશોમાં વ્યાવસાયિક સંપર્કો વિકસાવવા માટે આ અદ્ભુત સમય છે તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે વધારે લોકોને મળવાથી પરેશાન થઈ જાઓ છો અને પછી તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે વધારે પડતી અપેક્ષાઓ તમને આજે લગ્નજીવનમાં દુઃખ તરફ દોરી જાય એવી શક્યતા છે ઉપાય સરસ પ્રેમજીવનના અનુભવ માટે સ્વર્ણ અથવા તાંબાની ચૂડી કડો ધારણ કરો વિશ્વભરાશી ફળ મિત્ર સાથે તમારી ગેરસમજ કેટલાક અપ્રિય પ્રત્યાઘાતોને આમંત્રણ આપશે કોઈ પણ નિર્ણય જાહેર કરતા પહેલાં સંતુલિત મંતવ્ય મેળવો આજે તમને કોઈ અજામ્ય સ્ત્રોતથી ધનલાભ થઈ શકે છે જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે તમારા સમર્પિત તથા અડગ પ્રેમમાં જાદુઈ રચનાત્મક શક્તિઓ છે કોઈ બાબત કે ઘટના બને તેની રાહ ન જોતા બહાર નીકળો અને નવી તકોને શોધો આજે તમે તમારા કામથી આરામ લઈને તમારા જીવનસાથી સાથે થોડો સમય પસાર કરી શકો છો તમારા જીવનસાથી આજે થંગનાટ અને પ્રેમથી છલોછલ હશે ઉપાય પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો મિથુન રાશિફળ તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે दिवस मोड़ेती नाणकीय स्थिति सुधरशे अमा अंगत जीवन विषे मित्रों तमने सारी सलाह आपसे साथी पर इमोशनल ब्लेकमेल उपयोग करवानू टाळवू टाणव जॉए योजनाओं ने वळगी वर्गी रहदारों ने समझवामा तमने मुश्केली पड़शे कोई रोचक पत्रिका अथवा उपन्यास वाँची आजना दिवस ने तमे सारी रीते पसार करी करो जीवना साथी ने आजे तरा व्यस्त समयपत्रक ने कारणे તેનું પશુ જ મહત્વ નહીં હોવાનું લાગશે અને તે સાંજે આ બાબતે તેનો અડગમો વ્યક્ત કરશે ઉપાય શિવલિંગ પર પાણી અર્પિત કરવાથી પ્રેમજીવનમાં શુભતા આવે છે કર્ક રાશિફળ તમારી અત્યાર સુધીની સમસ્યા એ છે કે તમે માત્ર ઈચ્છા કરો છો એ દેશામાં પ્રયાસ કરતા નથી આજે તમારે તમારા તે સંબંધીઓને ઉધાર ના આપવું જોઈએ જેમને અત્યાર સુધી જૂનું ઉધાર પાછું નથી કર્યું પરિવારના સભ્યો સાથે શાંતિભર્યો દિવસ માણો લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાધે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ન દો તમારા જીવનસાથી પ્રત્યે તમારું બેદરકારી ભર્યું ધ્યાન ઘરમાં તાણભરી ક્ષણો લાવી શકે છે રચનાત્મક ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે સફળતાભર્યો દિવસ કેમકે લાંબા સમયથી જેની વાત જોવાતી હતી તે નામના તથા સ્વીકૃતિ તેમને મળશે તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો આજે તમારા જીવનસાથી સાથે તમારી ગંભીર બોલાચાલી થઈ શકે છે ઉપાય પ્રેમ જીવન સરસ બનવા માટે વહેતા પાણીમાં તાંબાનો સિક્કો ફેંકો સિંઘ રાશિફલ અસીમ જીવનની મહાન ભાવ્યતાને માણવા માટે તમારા જીવનને વધુ ઉત્કૃષ્ટ બનાવો ચિંતાની ગેરહાજરી આ દેશામાં પ્રથમ પગલું છે જે લોકોએ ક્યાંક નિવેશ કર્યું હતું તે લોકો ને આજ નદીવ સે આર્થિક हानि થવાની શક્યતા છે મિત્રો તથા નિકટજનો તમારી તરફ મદદનો હાથ લંબાવશે દિવસને ખાસ બનાવા માટે ઉદારતા તથા પ્રેમ આપો કામમાં પરિસ્થિતિ તમારી તરફ એમાં હોય એવું જણાય છે તમારું માના प्रचंड આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળી એ નવા સંપર્કો તથા મિત્રો બનાવો આજે તમને તમારો જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશે ઉપાય સારી વિત્તીય આય પ્રાપ્ત કરવા માટે માંસાહારનો ત્યાગ કરો આના સિવાય હિંસક અને આલોચનાત્મક વ્યવહાર તથા દગાબાજીની પ્રવૃત્તિથી બચો કન્યા રાશિફળ ખાતી પીતી વખતે ચેતતા રહેજો બેદરકારી તમને બીમાર પાડી શકે છે આજે કોઈ વિપરીત લિંગીની મદદથી તમને નોકરી અથવા વેપારમાં આર્થિક લાભ થવાની શક્યતા છે લાગણીશીલ જોખમ તમારી તરફેરમાં જશે પ્રિયપાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે આજે તમે કેન્દ્રસ્થાન રહેશો અને સફળતા પણ તમારી પહોંચમાં જ છે રાત્રે ઓફિસથી ઘરે આવતા સમયે તમારે આજે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ નહીં તો કોઈ અકસ્માત થઈ શકે છે અને તમે અન્ય દિવસો માટે બીમાર પડી શકો છો તમારા લગ્નજીવનમાંથી હાલ રસ ઉડી ગયો છે તમારા જીવનસાથી સાથે વાત કરો અને કોઈ મજેદાર યોજના ઘડો ઉપાય સારા સ્વાસ્થ્ય માટે નવ વર્ષથી નાની ઉંમરની છોકરીઓને જમાડો તુલા રાશિફળ સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ બેચેની લાવી શકે છે તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદો તમારી સમયસરની મદદ કોઈકને હૃદભાગ્યનો અનુભવ કરવામાંથી બચાવશે તમારો સ્મિત તમારા પ્રિયપાત્રની ખુશા માટેની અક્ષીર દવા છે પ્રસ્થાપિત લોકો સાથે તથા એવા લોકો જેઓ તમને ભાવિ પ્રવાહો વિશે માહિતી આપીને મદદ કરી શકે છે તેમની સાથે સંકળાવો પ્રવાસને કારણે તમે નવા સ્થળો જોઈ શકશો તથા મહત્વના લોકોને મળી શકશો તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે ઉપાય સારા સ્વાસ્થ્ય માટે વહેતા પાણીમાં કાચી હળદર ચડાવો પ્રવાહિત કરો વૃશ્ચિક રાશિફળ વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને પ્રોત્સાહિત કરો તે તમારો આત્મવિશ્વાસ તથા લવચિકપણું વધારશે પણ તેની સાથે જ ભય નફરત ઈર્ષા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા તૈયાર કરો સટ્ટા અથવા અંધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત થશે પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે પ્રેમની વેદના આજે તમને સૂવા નહીં દે મિત્રો તમારા પર વખણની વર્ષા કરશે કેમ કે તમે મુશ્કેલ કાર્ય પૂર્ણ કરી શક્યા છો આજે તમારે તમારા કામોને સમયસર નિકાલ કરવાનો પ્રયાસ કરવો જોઈએ ધ્યાનમાં રાખો કે કોઈ ઘરે તમારી રાહ જોઈ રહ્યું છે જેને તમારી જરૂર હોય છે કોઈ અન્ય વ્યક્તિની અવળી અસર હેઠળ આવીને તમારા જીવનસાથી તમારા સાથે ઝઘડો કરશે પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ બધું જ બરાબર કરી નુકશે ઉપાય આનંદમય જીવનનો આનંદ લેવા માટે પાર્વતી મંગલ સ્ત્રોત્ર વાંચો ધન રાશિફળ આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો આખા દિવસમાં ભલે તમે ધન માટે સંઘર્ષ કર્યા હોય પરંતુ સાંજની સમયે તમને ધન લાભ થઈ શકે છે તમારા પ્રિય લોકો ખુશખુશાલ છે તથા તમારે તેમની સાથે સાંજ માટે કોઈક યોજના ખર્જો પ્રેમમાં તમે નિરાશ થયા હશો પણ નાસી પાસ થશે નહીં કેમ કે પ્રેમીઓ ખૂબ જ અધીરા હોય છે દિવા સ્વપ્નો જોવાથી તમારી પાડતી થશે તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા ઝરહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ જ્યારે મોટાભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે કરિયાણાની ખરીદીને લઈને તમે તમારા જીવનસાથી પર આજે નારાજ થશો ઉપાય ભાવવાન ગણેશના મંદિરમાં જઈને ભગવાનનો આશીર્વાદ લેવાથી તમારી કારકિર્દીમાંથી બાધાઓ દૂર થશે અને વિકાસની સંભાવનાઓ વધશે મકર રાશિફળ તમારું સૌથી પ્રિય સપનું સાકાર થશે પણ તમારો આવેશ કાબૂમાં રાખજો કેમ કે વધુ પડતી ખુશી કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે જે લોકોએ કોઈ અજાણ્યા વ્યક્તિના સૂચન પર નિવેશ કર્યું હતું તે લોકોને આજે તે નિવેષથી લાભ થવાની પૂરી શક્યતા છે દિવસના ઉત્તરાર્ધમાં તમને આરામ કરવાનું અને પરિવારના સભ્યો સાથે સમય વિતાવવાનું ગમશે સેક્સ અપીલ વાંચિત ફળ આપશે કામના સ્થળે તમારા પ્રતિસ્પર્ધીઓને આજે તેના ખરાબ કામનો બદલો મળશે દિવસની શરૂઆત ભલે થોડી મંગ હોય પરંતુ જેમ જેમ દિવસ વધશે તમને સારા ફળ મળવા લાગશે દિવસના અંતમાં તમને પોતાના માટે સમય મળી શકશે અને તમે કોઈ નેજીકીથી મુલાકાત કરી આ સમયનું સદુપયોગ કરી શકો છો આજે તમે તમારા જીવનસાથી સાથે તમારા જીવનનો શ્રેષ્ઠમ સમય વ્યતીત કરશો ઉપાય ફાયદામંદ વ્યવસાયિક જીવનનો આનંદ લેવા માટે ગાયોને લીલાપાનવાળી શાકભાજી ખવડાવો કુંભ રાશિફળ ધીરજ રાખો કેમ કે તમારા સતત પ્રયાસો વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હતું તે લોકોને તે ધનથી લાભ થવાની શક્યતા છે તમારી હાલત તથા તમારી જરૂરિયાત સમજતા હોય તેવા નિકટના મિત્રો સાથે બહાર જાઓ ચમારી પરિસ્થિતિ વિશે તમારા સાથીદારને સમજવામાં તમને ખૂબ મુશ્કેલી પડશે સખત મહેનત તથા યોગ્ય પ્રયાસો સારા પરિણામો તથા ઇનામ આપશે આજે તમે સમયની નાજુકતા જોઈને તમારા માટે સમય કાઢી શકો છો પરંતુ કોઈક ઓફિસના કામના અચાનક આગમનને કારણે તમે તેમ કરી શકશો નહીં આજે તમને તમારી જીવનસંગીની સાથે વિતાવવા માટે પૂરતો સમય મળશે પર સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે ઉપાય એક પોષિત પ્રેમ જીવન માટે ગરીબો અને જરૂરિયાતમંદોની વચ્ચે કેસરી રંગનો હલવો વિતરિત કરો મીન રાશિફળ તમને એ સમજાવવાની શક્યતા છે કે બધું સાબુના પરપોટા જેવું ક્ષણભંગુર છે આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમય સામેવાળાથી લખાણ લેવ કે તે ક્યારે પૈસા પાછા આપશે તમારા ઘરમાં સૌહાર્દતા લાવવા માટે સહકારપૂર્વક કામ કરો તમારો પ્રણય સાથીદાર તમારી ખુશામત કરશે આ એકલવાયા વિશ્વમાં મને એકલો એકલી ન મૂકતા અટકી પડેલા પ્રકલ્પો તથા યોજનાઓ અંતિમ સ્વરૂપ લેવા આગળ વધશે કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટવાઈ જવાને કારણે તમારો સાંજનો કિંમતી સમય બગડી શકે છે તમારા જીવનસાથી આ જ તમને વખાણશે તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડશે ઉપાય નાણાકીય જીવન સુધારવા માટે આખું લસણ અથવા ડુંગરી વહેતા પાણીમાં પ્રવાહિત કરો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટમાં જય માતાજી લખો તમારો દિવસ શુભ રહે